સુરતના કામરેજ ચાર રસ્તા પાસે કન્ટેનર વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. સુરત જિલ્લાના કામરેજ ચાર રસ્તા નજીક નેશનલ હાઈવે 48 પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મુંબઈ અમદાવાદ હાઈવે પર ઓવરબ્રિજ ચડતી વખતે એક કન્ટેનર બીજા કન્ટેનરની પાછળ ધડાકાભેર અથડાયું હતું. અકસ્માતમાં પાછળના કન્ટેનરની કેબિન કચડાઈ જતા ડ્રાઈવર અને કંડક્ટર અંદર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં એનએચએઆઈ અને સુરત જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ ઈશ્વરસિંહ સિસોદિયા સહિતની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. બચાવ કામગીરી માટે કામરેજ ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવી હતી. ફાયર ટીમે કચડાયેલી કેબિનને ક્રેન વડે દોરડું બાંધી ખેંચી અને બંને ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. લોહીલુહાણ હાલતમાં રહેલા ડ્રાઈવર અને કંડક્ટરને 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલોમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. એનએચએઆઈ અને ટ્રાફિક પોલીસની ટીમે અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડમાં કરાવી ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. Nirmal Patel, S24 news, Kamrej.